પાંડવો વખતથી આ મહાદેવ છે એ પ્રચલિત છે અને દ્રોણાચાર્યએ આમની સ્થાપના કરેલી છે. પાંડવો અહીં તપ માટે આવ્યા હતા અને પછી ગંગાજીને પ્રગટ કરવા માટે દ્રોણાચાર્યએ સ્વયંભૂ ભગવાન ભોળાનાથને જે સ્થાપિત કર્યા એ દ્રોણેશ્વર મહાદેવ થયા.
હા હા હા
કે આવા અલૌકિક અને અલભ્ય દર્શન ન ભૂતો ન ભવિષ્યથી દ્રોણેશ્વર દાદાના જે દર્શન અને અવિરત જે જળધારા, બરોબર, આપણે કરવી પડે બધા મંદિરોમાં, અને આ મંદિરની અંદર સ્વયંભૂ રીતે જે જલધારા થાય છે.
હમ હા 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 બરોબર.
હું તો એમ કહું છું કે જેમ કહેવાય છે કે કચ્છ નથી જોયું તો કાંઈ નથી જોયું, બરોબર, એની જેમ જો તમે દ્રોણેશ્વરના દર્શન નથી કર્યા તો તમારા જીવનમાં કાંઈ છે જ નહીં અને કાંઈ દર્શન થયા નથી.
હા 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 બરોબર.
એક અમરનાથ અને બીજું દ્રોણેશ્વર, બે બહુ સાક્ષાત જ્યોતિર્લિંગ પણ ગણી શકાય.
વાહ ભાઈ વાહ. હા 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 હા. જય દ્રોણેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. તો મિત્રો, આ રસ્તેથી આપણે જે દ્રોણેશ્વર મહાદેવ તરફ જવાનો રસ્તો છે, જ્યાં અહીંયા બોર્ડ મારેલું જ છે દ્રોણેશ્વર મંદિર, તો આપણે તે રસ્તેથી એ મહાદેવના દર્શન કરવાના છે. આવો કંઈક રસ્તો છે અને આ નદી છે. તો મિત્રો, હર હર મહાદેવ, જય ગિરનારી. તો શ્રાવણ માસના આજ પવિત્ર દિવસે આપણે આવી ગયા છીએ એવા મહાદેવના દર્શને કે જે અર્જુનના અને પાંડવ પુત્રો અને કૌરવના ગુરુ એવા દ્રોણાચાર્ય, એના દ્વારા આ સ્થાપિત શિવલિંગ, જેના આપણે આજે દર્શન કરવાના છે. અને એ શિવલિંગની માથે જળ અભિષેક સતત ને સતત ચાલુ રહે છે. તો તેવા મહાદેવના આપણે આજે દર્શન કરવાના છે. ત્યાર પછી તમને લોકેશનની બધી વાત કરું. અને પાછળ જો આવી સરસ મજાની મોટી બધી નદી છે, સામે ડેમ છે. અત્યારે વરસાદ એટલો પડ્યો નથી એટલે પાણી એટલું બધું નથી જતું, નકર ખૂબ સરસ મજાના દ્રશ્યો અહીંયા જોવા મળે છે. તો ચાલો પેલા મહાદેવના દર્શન કરીએ. દ્રોણેશ્વર મહાદેવ, હર હર મહાદેવ, જય ગિરનારી. અહીંના આપને જે ભૂદેવ છે તેની પાસેથી આપને તમામ આ મંદિરની માહિતી અને જે શિવલિંગની સ્થાપના કઈ રીતે થઈ હતી અને અહીંના જે કાંઈ પરચા છે તો તેના વિશે આપણે મહારાજ પાસેથી તમામ માહિતી લેશું. જય ગિરનારી.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મ બંધને. આ સંતોની અને વિદ્વાન ભૂદેવોની આ સરસ મજી મજાની આ ભૂમિ અને એની અંદર આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર આ ઋષિતોયા નદી છે અને નદીના સાનિધ્યમાં દ્રોણેશ્વર મહાદેવ છે.
હમ હા હમ હમ
જેનો ઇતિહાસ એટલો બધો સુંદર છે કે પાંડવો વખતથી આ મહાદેવ છે એ પ્રચલિત છે અને દ્રોણાચાર્યએ આમની સ્થાપના કરેલી છે.
હા હમ
પાંડવો અહીં તપ માટે આવ્યા હતા અને પછી ગંગાજીને પ્રગટ કરવા માટે દ્રોણાચાર્યએ સ્વયંભૂ ભગવાન ભોળાનાથને જે સ્થાપિત કર્યા એ દ્રોણેશ્વર મહાદેવ થયા.
હા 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 હા
અને દ્રોણેશ્વર દાદાનો પરચાઓ તો અપાર છે.
હા
અને આજથી થોડા વર્ષો પહેલા જ્યારે અહીંયા પંદર દિવસ સુધી લાઇટની વ્યવસ્થા નથી, ત્યારે આજુબાજુના ગામવાળાને અહીંથી જ જલ મળતું હતું.
હા હા હા
અને દાદાનો એટલો બધો ચમત્કાર છે કે દાદાના સાનિધ્યમાં વિશ્વાસ અને શ્રદ્ધાથી જે માણસ જે નક્કી કરે છે એ જ બધું એની ઈચ્છાઓ પૂરી કરે છે.
હમ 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 હા હા હા
અને અમે તો ઘણા બધા એવા ઉદાહરણો જોયા છે, ઘણા બધા દાખલા જોયા છે કે દ્રોણેશ્વર બાપાના સતથી મનુષ્યનું આરોગ્ય, ઐશ્વર્ય અને બધું જ આપનાર આ દાતા છે.
હમ હા હમ હમ હા
અને લોકોની એટલી બધી આસ્થાનું અને શ્રદ્ધાનું પ્રતીક છે કે આવા અલૌકિક અને અલભ્ય દર્શન ન ભૂતો ન ભવિષ્યથી દ્રોણેશ્વર દાદાના જે દર્શન અને અવિરત જે જળધારા, બરોબર, આપણે કરવી પડે બધા મંદિરોમાં.
હમ હમ હા હા હમ હા
અને આ મંદિરની અંદર સ્વયંભૂ રીતે જે જલધારા થાય છે, બરોબર, અને જલની અંદર જલ પણ એક દેવતા છે અને એટલું બધું સુંદર મજાનું, એટલા માટે આ નદીનું નામ પણ ઋષિ તોયા નદી કહેવામાં આવી છે, કેમ કે અહીંયા ઋષિઓએ તપ કર્યું છે અને એવી આ સુંદર મજાની જગ્યા છે.
બરોબર, હા હમ હમ હા હા હમ
હું તો એમ કહું છું કે જેમ કહેવાય છે કે કચ્છ નથી જોયું તો કાંઈ નથી જોયું, બરોબર, એની જેમ જો તમે દ્રોણેશ્વરના દર્શન નથી કર્યા તો તમારા જીવનમાં કાંઈ છે જ નહીં અને કાંઈ દર્શન થયા નથી.
હા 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 બરોબર, વાહ ભાઈ વાહ.
એક અમરનાથ અને બીજું દ્રોણેશ્વર, બે બહુ સાક્ષાત જ્યોતિર્લિંગ પણ ગણી શકાય અને એટલું સરસ મજાનું વાતાવરણ અને તપોભૂમિ છે.
હા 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 હા
અવશ્ય એક વખત બધાય પધારજો.
હા જય દ્રોણેશ્વર.
જય દ્રોણેશ્વર.
વાહ ભાઈ. મિત્રો, અહીંના ભૂદેવે આપને એવી સરસ મજાની માહિતી આપી, આ મહાદેવના પરચા અને તેની સ્થાપના વિશે જણાવ્યું. તો હવે આપણે એ મહાદેવના દર્શન કરશું, જેનું નામ છે DroneShwarMahadev. હર હર મહાદેવ, જય ગિરનારી. વાહ ભાઈ વાહ. તો જો શરૂઆતની અંદર અહીંયા નંદી મહારાજ, અહીંયા કછુઆ મહારાજ અને આ છે દ્રોણેશ્વર મહાદેવ, જેના આપણે દર્શન કરવાના છે. વાહ ભાઈ વાહ. જય DroneShwarMahadev, હર હર મહાદેવ. આ બાજુ હનુમાન દાદા, આ બાજુ ગણપતિ દાદા, મિત્રો, અહીંયા આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કર્યા અને ત્યાંથી જે જળ આવે છે એ જળ આ કુંડની અંદર આવે અને આ કુંડમાં થઈ અને અહીંયા ગૌમુખમાંથી નીકળે, આ કુંડમાં આવે અને અહીંયા લોકો સ્નાન કરતા હોય છે. તો આવી સરસ મજાની જગ્યા છે અને ભૂદેવે જે પ્રમાણે કીધું કે આ મહાદેવના દર્શન નથી કર્યા તો તેના જીવનની અંદર કાંઈ નથી કર્યું એવું અદાનું કેવું છે. તો જરૂરથી આ દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરજો. તો ઉપર પણ ઘણા બધા દેવસ્થાન આવેલા છે, તો તેના પણ તમને દર્શન કરાવું. હર હર મહાદેવ, જય ગિરનારી. તો આજના દિવસે પણ ઘણા બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવી ચૂક્યા છે અને આપણા રમેશભાઈ તેના સહયોગથી આપણે આ મહાદેવના દર્શન કરવા માટે આપણે પહોંચી ગયા હતા. તો ચાલો હવે ઉપર ઘણા બધા દેવસ્થાન આવેલા છે તો તેના પણ દર્શન કરીએ. હર હર મહાદેવ, જય ગિરનારી. આપણે મહાદેવના દર્શન કર્યા અને આ સીડીએથી ચડી અને ઉપર અહીંયા પ્રસાદનું આયોજન પણ સતત ને સતત ચાલુ જ છે. ભોજન પ્રસાદ માટે પણ અહીંયા ઉપર સેવા ચાલુ જ છે, તો ત્યાં પણ જશું. તો સામે દેખાય તે ભોજનાલય છે અને અહીંયા કાળ ભૈરવ દાદા પણ બિરાજમાન છે, તેના પણ દર્શન કરશું. જય કાળ ભૈરવ દાદા, હરિઓમ હરિઓમ. મિત્રો, ભોજનાલય દેખાય છે અને આવું સરસ મજાનું ઉપર આ જગ્યાનું આશ્રમ આવેલું છે. ને આપણે મંદિરના દર્શન કર્યા અને આવી સરસ મજાની અહીંયા સેવા પણ ચાલુ છે ભોજન પ્રસાદ માટે. વાહ ભાઈ વાહ. તો આ રીતના સ્વયંસેવકો જે ભોજન પ્રસાદ આપી રહ્યા છે. વાહ ભાઈ વાહ. હર હર મહાદેવ, મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ. તો મિત્રો, આ મેનુ છે અને આપણે હવે પ્રસાદ લેવા બેસી ગયા છીએ રમેશભાઈની સાથે, તો પ્રસાદ લઈ લેશું. જય ગિરનારી. તો મિત્રો, અહીંયા આપણે મહાદેવના દર્શન કર્યા, ઉપર આપણે મહાદેવના ચરણમાં પ્રસાદી લીધી અને ઉપર પણ મંદિર આવેલ છે તેના પણ દર્શન કર્યા. અને અહીંયા જો બાળકોને ખાવા માટે, નાસ્તા માટે અને રમકડાના સ્ટોલ પણ આવેલા છે અને પાછળ મોટી બધી નદી પણ છે. અત્યારે વરસાદ નથી, નકર જો આ ડેમ રહ્યો ને, ડેમ ઉપરથી પાણી જતું હોય. તો આજના દર્શન કેવાક લાગ્યા શ્રાવણ માસના આ સરસ મજાના દિવસે. તો કમેન્ટમાં જરૂર હર હર મહાદેવ લખતા જાજો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ગિરનારી.